રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે સંભવિત જિલ્લા કક્ષાના કાર્યક્રમનું મિનિટ્સ ટુ મિનિટ્સનું આયોજન. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે સંભવિત જિલ્લા કક્ષાના કાર્યક્રમની મિનિટ્સ ટુ મિનિટ્સ સવારે 11 કલાકે NICમારફતેરાજ્ય કક્ષાનોદીકરીઓ દ્વારાવિધાનસભાગૃહ ઉદઘાટનકાર્યક્રમ નિહાળ્યો હતો. 12 વાગ્યે માનનીય પ્રધાનમંત્રી શ્રી પદાધિકારીઓનું આગમન થયું હતું અને 12:05 માનનીય પ્રભારી શ્રી મંત્રી અધિકારી શ્રીઓનું શાબ્દિક સ્વાગત તથા પોષણ ટોકરી દ્વારા સ્વાગત કરાયું હતું, જેમાં માનનીય પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત જનકસિંહ જાડેજા, માનનીય ઉપપ્રમુખ શ્રી મનીષાબેન વેલાણી, માનનીય પ્રમુખ શ્રી ભુજ નગરપાલિકા રશ્મિબેન સોલંકી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી ICDS કચેરી શ્રી દશરથભાઈ પંડ્યા, ડાયરેક્ટર શ્રી હિરેનભાઈ કોટડિયા, RSETI Bhujodi, દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી ડોક્ટર પ્રજ્ઞાબેન ત્રિવેદી તેમજ CDPO Shri Bhuj ઘટક 1 શ્રી જાગૃતિબેન જોશી અને 12:25 મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. જ્યારે 12:30થી 1:15 વાગ્યા સુધી રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે બાલિકાઓ દ્વારા મુદ્દાઓ ઉપર પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં દીકરીઓના જન્મ અને શિક્ષણ, દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ, નારી શક્તિ વંદન બિલ અને મતદાન જાગૃતિ અભિયાન, 33% મહિલા અનામત, આરોગ્ય અને પોષણ તથા જાતિગત સમાનતા, દીકરીઓના હક અધિકાર, સામાજિક દૂષણો વગેરે જેવા મુદ્દાઓને લઈને દીકરીઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. જ્યારે 1:20 માનનીય પ્રભારી મંત્રી શ્રી પદાધિકારીઓના વરદ હસ્તે વહાલી દીકરી યોજના હુકમ અને કીટ વિતરણમાં માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીના વરદ હસ્તે જીયાના શિવમ ચૌહાણ અને માનનીય જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીના વરદ હસ્તે શિવાની વિનેશ પટણી, જ્યારે ઘરની ઓળખ નેમપ્લેટમાં માનનીય પ્રમુખ શ્રી નગરપાલિકા ભુજના હસ્તે ગોસ્વામી ટ્વિંકલ બાલિકા પંચાયત કુકમાને વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે સુકન્યા સમૃદ્ધિ યોજના બુક વિતરણમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના વરદ હસ્તે અક્ષા ઇકબાલ મમણને વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પોષણ વાટિકામાં માનનીય નિયામક શ્રી RSETI Bhuj, માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી ICDS ભુજના વરદ હસ્તે ભારતી ચાવડા અને વનિતા પટણીને વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે 1.5 મિનિટે માનનીય પ્રભારી મંત્રી શ્રી પદાધિકારીઓનું પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. જ્યારે 1:35 આભાર વિધિ શ્રી દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી સહરક્ષણ અધિકારી શ્રી ડોક્ટર પ્રજ્ઞાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રજ્ઞા ત્રિવેદી, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી, મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી ભુજ ખાતે સેવા આપું છું, ફરજ બજાવું છું. આજે તારીખ 24/1/2024, 24 જાન્યુઆરી, જેને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે ઉજવવામાં આવે છે, પરંતુ આજનો જે આ કાર્યક્રમ છે એક વિશિષ્ટ રૂપે ઉજવવામાં આવ્યો છે, એક નવતર પ્રયોગ તરીકે ઉજવવામાં આવ્યો છે, જેનો એક પ્રયાસ એવો છે કે દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ થાય અને એટલા માટે આજે નવતર પ્રયોગના ભાગરૂપે આજે તેજસ્વીની જેવી રીતે રાજ્ય કક્ષાએ તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું વિભાગ દ્વારા, એવી રીતે અત્રે પણ મહિલા બાળ અધિકારી કચેરી અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સહયોગથી તેજસ્વીની જિલ્લા પંચાયત નું રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખાસ તો દીકરીઓના આત્મવિશ્વાસમાં વધારો થાય, દીકરીઓના જન્મદરમાં વધારો થાય, દીકરીઓ મુખ્ય પ્રવાહની સાથે જોડાય, દીકરીઓમાં નેતૃત્વ શક્તિ આવે, એ આના મુખ્ય ઉદ્દેશ છે. ખાસ કરીને આજે જે પ્રોત્સાહનના ભાગરૂપે જેમ કે વાલી દીકરી યોજના, તો એ સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે આ યોજના ચલાવવામાં આવે છે, એમાં દીકરીને દીકરી વધામણા કીટ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે પિતૃસત્તાક સમાજમાં જો દીકરો જન્મે તો લોકો ઉલ્લાસભેર એની ઉજવણી કરે છે, પણ દીકરી જન્મે તો ક્યાંય આવી રીતે ઉલ્લાસભેર ઉજવણી થતી જોવા નથી મળતી. જેમાં હવે એક પરિવર્તન આવ્યું છે, તો એક દીકરી વધામણા કીટ આપવામાં આવે છે. સાથે સાથે વાલી દીકરી યોજનાનો મંજૂરી હુકમ માન્ય મહિલા બાળ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવે છે કે જેની અંદર દીકરીને 3 તબક્કે 1,10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ થાય એના એક ઉદાહરણ રૂપે, પ્રતીક સ્વરૂપે આજે જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા જેવું એક આયોજન કરવામાં આવ્યું, જેની અંદર દીકરીઓને પોતાને એક આત્મવિશ્વાસ આવે, કેવી રીતે પ્રશ્ન પૂછાય છે, કેવી રીતે એનો જવાબ આપવામાં આવે છે, એની પદ્ધતિનો ખ્યાલ આવે અને એક એમને પોતાને એક રાજ્ય કક્ષાના કાર્યક્રમનું પણ એમને નિહાળવા માટે એક અનુભવ મળ્યો અને પોતે પણ પ્રશ્ન કેવી રીતે પૂછવા જોઈએ, કેવી રીતે જવાબ મેળવવા જોઈએ, કેવી રીતની પદ્ધતિ હોય છે એ વિશે ખ્યાલ આવ્યો.
મારું નામ કશિશ પ્રસાદ છે. હું કુકમા બાલિકા પંચાયતમાં પ્રમુખના પદ ઉપર છું. આજનો જે કાર્યક્રમ હતું બાલિકા દિવસ, જે ભુજ જિલ્લા પંચાયતમાં હતું, એના ઉપર ઘણું બધું એના વિશે શીખવા મળ્યું કે દીકરીઓને કેવી રીતે આગળ વધાય, કઈ કઈ વસ્તુઓ જે છે દીકરીઓને પ્રોબ્લેમ આવે છે આગળ વધવામાં અને કેટલી પ્રોબ્લેમ્સ ફેસીસ કરવી પડે છે સોસાયટીમાં, એ બધી માહિતી મળી. અને જે ગાંધીનગરમાં જે લાઈવ પ્રોગ્રામ હતું એ પણ બતાડવામાં આવ્યું અમને, એના પરથી પણ અમને ઘણું બધું શીખવા મળ્યું. હું એ જ કહીશ કે જેમ બીજી દીકરીઓ આગળ વધે છે હવે, એમ એ લોકો પણ વધારે પોતાની લાઈફમાં મહેનત કરે ને એ પદ મેળવે આગળ જઈને, બધા બીજી દીકરીઓને પણ જે આવતી જનરેશન છે એમને પણ આગળ વધવાની શીખ આપે. મને હમણાં ઉપપ્રમુખનો પદ મળ્યો હતો ને એ બાબતે મને એ શીખવા મળ્યું કે પોતાની લાઈફમાં કેવી રીતે આગળ વધવું, કેવી રીતે કોઈ પ્રોબ્લેમ આવે એને ફેસ કરવું અને બીજી છોકરીઓને પણ કઈ રીતે આગળ વધે એની માહિતી આપવી. દીકરીઓને લગતી વિવિધ યોજનાઓની પણ માહિતી મળી, કેવી રીતે એમને બધી સરકાર જે શું કહેવાય સહાય એમને આપે છે એના વિશે પણ અમને જાણવા મળ્યું ઘણું બધું.